મારું બેટું અગિયાર બાર વાગે એટલે ગામમાં મેલામાં ચાલુ થઈ જાય. પેલા મેલામાં કોઈ બાજી કૂટા છે, કોઈ કૂટા છે, ઘડે ઘડે બાજી રમાય. તહેવાર આવ્યું એટલે હવનું શોખ હોય. એ બાજુ છે બધું ઓઠું જેવું છે કે મેલામાં એટલે બધા રમેશ હોય તો ચાલે. અમે પેલો ખમતો ઘર છે એટલે બધા રમેશ હોય ચાલે. અમાર જેવા પાસે તો વળી બે પાંચ હજાર રૂપિયા પડ્યા હોય, હું રમું. મેલામાં બાજી તો રમાય છે ઘરે ઘર. રાતે પેલા ગફુરજી ને કે અમે ત્રણ વાગે ઉજી બાજી રમ્યા. એટલે એવું તો એવું બાજી રમ્યા ત્રણ વાગે ઉજી. આ ઘણા હારીએ જહન ઘણા પેલી એ કરી. ઓહો, આવ્યું મોત આવ્યું. અરે આપડે તો કેવું જ નહીં કે સાહેબ એકન રમું છીએ. લ્યો, પેલા સૂટ્યા કોકને બાતમી આલેલી છો સાહેબ આવું છે. બધા જો ખહી જોય ને સારું છે. તો મારા ઘરમાં મા પડશે જ પડશે ને ઘરા પકડાઈ જાય નાઈએ જ. આ પછી એવા જવું ને હારથી બાપ હું આતો રહ્યો. અને પેલો મારા કાશી વળી કે સા મેલું કે બે હો હમણાં હાલ પકડાઈ જાવ તો મારા મોત આવે. એ બાજુ જો કે બાતમી ફૂલ આલેલી છે. હા બાદ શેમાં આવું છું સાહેબ પણ. હમ હમ સાહેબ તો આ બાજુ જ આવું છે. લોકોના તાવ આપડે લેવા જ નહીં બાપ, આઠે ઉપર તો લાકડીઓ પર. આવો સાહેબ.
ઓવા
અમાર તો સાહેબ કોઈ નહીં આવે, આટલા બાજી બાજી કોઈ જુગાર રમતું જ નહીં સાહેબ.
એવું મોમા ઓળખો કે નહીં?
હા, અરે ભોણા, અરે ભોણા, હું તો યાર સમક્યો, હું તો બે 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 બે. અરે ભોણા, સમ તું ભૂલો પડ્યો તે આજે?
હા મોમા, બદલી થઈ.
હા, હું વાત કરું છું.
હમ
અરે
અમદાવાદ અમદાવાદ નોકરી હતી.
હું તો તાપ તાપ થઈ ગયો, તું એની વાટ પકડી હું તો તાપ તાપ થઈ ગયો કે કહું આ સાહેબ શોથી મારા ઘેર આવવા ને મારો કોઈ ગુનો કર્યો નહીં, કોઈને બબાલ થઈ નહીં, ગભરાઈ ગયો તો.
હા હા
કેવું ચાલે ભણા કે?
ચાલો ચાલ તો
તારા તોથી બદલી થઈ ગઈ.
બદલી થઈ વડનગર.
ઓહો હો, વટ અમારા એરિયામાં આવી ગયો લે.
હા હા,
તો કઈ શેલા વર નોકરી કરી તાન તું એ?
દસ વર્ષ નોકરી કરી.
ઓહો, બે બે પલોટો બે તું તાર શાંતિથી બે. એમ કે ભોળાન ભેગો થવા આવ્યો, મોમાન ભેગો થવા આવ્યો.
હા
અરે રામ, હું તો ગભરાઈ ગયો કે અમારા તો સાથી ના પાટિયામાં ખાઈ જાવ હમણાં.
એવું.
બોલ બીજી શાંતિ કા?
હા, તમાર
મારે શાંતિ આવે કે તો જ હશે.
બહાર ગયો.
બહાર જતી.
અમારે એક બુન ખરો ને, કોઈ મરી ગયો છે એટલે લોકાચાર બધો ગયો છે હવારોનો.
હા હા, બરાબર.
હું કાલ ગયો તો પાવો આમાં હવે બીજો એક કાશી તો બે જગ્યાએ લોકાચાર હતા.
હા હા,
તહેવાર આમ તો બધું મરવાનું બરવાનું બધું હેડ્યું જાય.
મારવાનો હેડી જાય.
હમ ભણા સમાજ ભેગો થવાય જ.
ભેગો થવા તમારે યાર.
ઓહો હો, તારા છોકરો ભણે છે કે?
હા, ભણે છે ને,
બરાબર બરાબર. તું તો દંડો એ મજબૂત રાખી હતી ભણા.
રાખવો પડે.
ના ના, તું તારા તારા તો નોકરી છે, પગાર બગારમાં શું સારું છે કે?
હા, હા, સારું હાલતો.
ના ના, તારા અમે તો ઘણી મોનતાઓ મોની, તું નેનો તો ને ઘણી મોનતાઓ મોની કે અમારે ભણિયા નોકરી આવી જાય, સારી જગ્યાએ હારે ઠેકોને હોધાઈ જાય સારું.
હા
તારા નોકરી ભાઈ તારા નસીબ પણ.
હા, મામા પેલા એકણ જ રહેતો ને હું.
અરે અરે, મને તો બધું યાદ છે.
હા, પેલા એ તમારે અંબાજ હતો, હું ખબર તમને?
એ અરે ખબર છે, પેલા ખાડાવાળા હેતરમાં તે તારે એકલા ને બદલી બીજા સાહેબ છે?
હા, ખાડાવાળા. ના, મારે એકલાને જ બદલી થઈ.
બરાબર. તે હો જાય હમણાં જમવાનું પર બનાવી માં ઘેર અને તાર ઘેરથી ને બધો તો કરશે.
હા હા, આવું રાતી તે કણ. હા
હો, આ બધા એ તો બધા રાગ રાગ બધા ને રાગ રાગ લાગજે એ તો.
હા હા, એ તો લાય.
હા,
હા
હું તો હા શુક્લો પણ આ બી વહી ગયો તો પાવ. હું કાળી આઠેમાં આવે છે, ગામમાં કોઈ ઝઘડો થયો નહીં ને આ સાહેબ શોધી હેડે આવું છે.
હા હા હા,
એ બીક તો લાગે કે વર્ધીનો પાવર યાર.
બીક લાગે ને. હા
હમ બરાબર. બીજી શાંતિ છે?
હો, તમારે?
મારે શાંતિ છે.
હમ,
અમે પછી આવું એટલે પછી આ બધું રોટી ખાવામાં ખાવું હોય પછી આવે હમણાં.
હા હા હા,
હો, પણ હજુ હજુ ઓટો મારજે ના હું આવું એ બાદ પછી.
કોટા.
હો હા, ખરી વાત.
હા, એ દાદા. હા,
તાર તારા પણ આ બદલી થઈ રે પાછું સંભાળવું પડે કે અને ભર અમારા ગામમાં આવું છે, દારૂ બારૂ પીવું ને તો બધું સંભાળવાનું, બીજું ઝઘડા બગડા.
ઓહો, હા, મારવું પડે ને. હા હા,
હો
મામા કોઈ કામ જ કહેજો પાછા.
હા, અરે કહો તો નહીં, મારો ભણો હોય અને મારા કોઈ કોમકાજ પોલીસ સ્ટેશન ઉપર હું ના જવું તો જોઈ બના.
હા હા, જરા હું જઉં.
એ આવજો હો ભણા. હા હા, હાજો તાજો રન, તું તાર વ્યવસ્થિત ભાઈ તારા નોકરી કર. લ્યો, મારા તો બોલે ભણાનો કેટલો સપોર્ટ કે મોમા ચિંતા ના કરતા, કોઈ કોમકાજ હોય તો કેજો. અમુ તો ભોળો મને આનંદ આવ્યો, આનંદ આવ્યો. કાર્યો હતી તોથી બદલી થઈને હોય આવ્યો એટલે પછી તખાભાઈ તો પાવર કેટલો હોય ભાઈ, ભોણો પોલીસ વાળો છે મારો, ગમે જો પણ અમે તો કોઈ વાંધો નહીં. આહા, બેમાન ઘર સાઈડ ઓટો મારી અમુ હાથે ઉપર અમુ પેલા મેં લાલ આમ કે રમો આમાં હાલ ઈવન પકડાવો તો પકડાઈ દઉં, હાલ લગતા જ ગાડી પકડાવો. અને આમાં હાલ પૈસામાં હાલ હજાર બૂમ કરી દઉં, હરિયો એઠન ગાલી દઉં. માં ભણો હાલ જ કહી દઉં જન કે એક ભોણા પેલા મેલા બાજી રમાય છે, આમાં બધા હજાર બૂમ થઈ જાય. પણ રમવા દે હો, રમતા હાથે ઉપર મને રમવા દે. હું તો હું તો જો પુરાણો જેલમાં ભણો ખાલી હરિયો જ ની જરા દે મમા તે જતા રહો ઘેર. આનંદ આવ્યો.
હા હરો, આ પછલો શીખા ચો જો આ ગોડાઉન એને ચેટલી વાર કીધું કે ઓય ચાવી ચાવી મેલીને જા. ના ના, મારા હોય રાહ જોવાની. એક તો કામ કેટલા બધા છે અને આ પેલો આ સાતમ આઠમ આવે ને એટલે હારા બધા ગોમના લોકો પત્તા રમવા બેસે. આખા ગોમમાં કેવડાવી દેવું છે આ પેલી કે સરપંચે કીધું કે પત્તા રમવામાં આવશે નહીં, અને પત્તા રમશે ને તો પછી આપણી કોઈ જવાબદારી નહીં. ગોમની ઇજ્જત કાઢીને એટલી વાર છે, જો કોઈ પકડાયું ને તાણે વાત છે. તાણે હું પેલા નહીં ખબર નહીં પડતી કે સરપંચનો ટાઈમ છે એટલે સરપંચ.
આ તો કોમ બોકો છો મીકે છે.
એટલે આ પછલા ભાઈ તું ચો રખડી ખાય? આ ચાવી તને હોય મેલી જવાનું મેં નહીં કીધું? આ ચારની હું આવીને બેઠી છું.
પણ પેલા પાછળનો દરવાજો ખોલ્યો ને આ બાજુનો અરો ખોલીને બે બેઠો છું ગોડાઉન નો.
એવું છે?
તાન તમને કીધું તો હતું કે હું ચાવી લેવા જશું.
તાણ હું તો વારી કીધું ચોય બહાર રખડતો હશે તાણ. આ ખબર આ હોય ના હોય તો અડાકડો નખાય દે એટલે મને ખબર પડે.
આ જો આ દાખલા નહીં ખુલ્લું, આખું ગોડાઉન ખુલ્લું છે.
એવું છે?
હાલ તો બાકી દે દો.
ઓહો, હોફર એ બધી વાત ઘેરજી, મારી વાત આભર. હવે તું આપણા આઠમ આવે બરાબર?
આઠ એમ તો બે દાડા.
એક જ દાડો તું એ તો બે દાડા ગબર કરે. હા, એ એક દાડા ને બે દાડા જે હોય.
અરે આ હારું
આઠમનું ગોમમાં કોઈ વ્યક્તિ જુગાર રમવું ના જોવે, આ સરપંચે કેવડાયું છે.
જુગાર
એટલે જો જો તને એવું લાગે કે આ લોકો જુગાર રમે છે, પત્તા રમે છે, તો તો જઈને કહી આય કે ભાઈ જો જુગાર રમશે ને કદાચ પકડાશે પોલીસના હાથે તો સરપંચની કોઈ જવાબદારી નહીં અને એના ગામમાંથી બાકત કરવામાં આવશે. એ આ ગામમાં રહે નહીં.
બરોબર બરોબર.
પછી મારે મારા ગામનું નામ ઊંચું કરવાનું, નીચું નહીં કરવાનું.
આપણે નામ ઊંચું કરવાનું છે.
સરપંચ બન્યું હું એટલે મારે એ ટાઈપ બધું રહેવું પડે. હું કીધું એટલે અત્યારે અત્યારે જઈને કહી આય ફટાફટ જા ગોમમાં તખલાના.
કશો વાંધો નહીં. પેલા તો પેલા આપડે વિરોધી આપણો મેન એ તખો રહ્યો, પેલો ભેમો, પછી પેલા
હા, એ જ એ જ એ લોકો જાણી જોઈને ગોમનું નામ ડૂબોડે કે એમ કે મારી ઇજ્જત જાય કા.
ઓવ
એટલે ઈવોને પહેલા જઈને કહે છે કે સરપંચે કેવડાય જો જુગારમાં પકડાય ને તો હું હટી જાય સાઈડ પર.
એરા પાછા આપણને છે ને નેચા પાડવા જોઉં છું, પણ એરા નહીં પાડે કે હજી તો શું ખબર છે.
નહીં પાડી હશે. જા તું ફટફટ કેતો આય બધે તું તારા વાતે ને ગાતે કેતો આય.
કશો વાંધો નહીં, આખા ગામમાં કહેતા બધા.
ત્યાં તાણ હું એ જઉં તાણ અંદર ગોડાઉનમાં. હાય
ઓ બ્રો, ઓ બ્રો, ગોમવાળો, તમે ગોમમાં જુગાર રમતા પકડો ને તો સરપંચની કોઈ જવાબદારી હશે નહીં. આખા ગોમમાં કહી આવો, આખા ગોમમાં એક કે બાકી રહો ના જોવા.
આ સબર અમે આયા મારવાલા, આ સબરી અમે આયા રે. આ તો ભાઈ પેલા ભવાઈ ભવાઈ નો દોણો બહુ સારો, મજા આવી આમ. ભવાઈ ખાતા ને તો આમ એ ફૂંદડીઓ માર, આ સબર અમે આયા મારવાલા. આ હું તો ભવાઈમાં જો ખાલી હું ખાલી રમું આમ પબ્લિક જોવા માંડે.
એલર્જી સન પછી ધૂળ ઉડી જઈ.
આ ડોહલો તો આઠેમના દાડે જપતો નહીં કયો. હું છે હા આ બુધ પર કે લાય પેલું તો સપ્પુ લાય, લેબુ કાપુ ખાવું એ બોલા.
બોલો, સમ આ બાજુ લેબુ
અરે પીવું તું લે સપ્પુ લેતા.
લાવ હે
હા લેબુ તારા જબર આયા છો લેબુડી. પાકો પાકો હજી ઘેર કોઈ લાગતું નહીં, બધું વાળવા માંડ્યું.
યા તખાભાઈ લે
લેબુ તાર જબર લેબુ આયા છે.
ઓય યાર,
અને આઠેમનું બધું શું જડ્યું છે વાસેંડા બાસેંડા બધું.
અરે તાણ આપણે શું કરવાનું હોય કે
અરે વાર એ તો બરાબર બધું કરે, આપણે એ બધું કામ ના કરવાનું હોય.
અમુ ભાઈ આપણા અમુ જો ઘર મેળીને મરીને હર પર રહું પણ માં માં નહીં દોત નહીં, મારે રોજ લેબુ જ ખાવાનો હોય છે.
એવું
પણ પછી હોય ખબર છે, બહુ ના ખવાય ને પછી દોતામ ભાઈ જાય ને પછી ખવાતું નહીં.
હું કઉ છું.
હા
અરે પેલકોર તો કહું ઉજાગરા તૈન દાડાથી કોઈ ઉજાગરા મંડોના છે પેલા મેલ્લામાં,
હા ના ઉજાગરા.
તને ખબર જ નહીં.
હમ
આઠેમ ને તૈન દાડાથી જુગાર રમાય છે ગળોમાં ગળોમાં પેલા મોટા મેલ્લામાં.
હમ પણ એ તો ચો આપડે મેળ છે, એ તો ના જવાય કે
એ તો ના જ જવા કઈ તો મને ખબર છે કે ભાઈ આપડે પોરની બે મેલોન ટસલ થઈ છે.
પોની પરા ધાર્યો ઉડે ખબર છે
એ તો મને બધી ખબર છે, પણ આપડે કોક કરો કે
પેલા મણા તો છોટું દાંત તો પગ મારલો વાગ્યું તો હા
એ તો એ તો બધા લડીને ભેગા થઈ જાય પણ પણ આપડે આપણે યોની જવાય નહીં રમવા.
ના જવાય અમુક.
અરે તૈન દાડાથી રાતેમાં ગરમમાં રમું છે તાને
હે કોના ઘરમાં રમો?
શકરીના પેલો કંપો રે કંપા ઘરમાં તો વળી રાત દાડો
વાહ વાહ. અને તંદા તો પેલા
જુગાડીએ પોસ કિલો તો ખોડલી આલી છે લે સા મેલવા ખાલી રાતનું ભાડું પોસ હજાર રૂપિયા.
ઓહો તો ના હોય
એ તો મોટા પાયે રમાય
આપડે તારું આ બાજુ બંધ છે ને આપણે
બસ નહીં આપડે ગોઠવવાનું છે આજે આઠેમનું.
એ તું ભાઈ રવા દે, પોરનું પોર પકડાઈ જતા ખબર છે પેલા રાતો સોળ બોલો થઈ ગયો તો ખબર છે ને.
હા એ તો પકડાઈએ ને છૂટીએ ને બધું એ તો બધું હેડી જાય. બાર મહિનાનો તહેવાર છે.
ના ભાઈ મારે નહીં આપવું, તું તાર રમવાનું તો ત્યાં તું ત્યાં નેકળા રસ્તો પડ્યો, મને નહીં રમવું.
જો જો બીવાનો આ તું બીવાય છે ને એટલે જ આ બધો કંટાળો આવે છે મને.
અને ખબર છે પેલા પોર સાહેબ પછી રજા ઉપર જતા રહેતા તો પંદર દાડો સુધી મેં ખબર છે ને પછી
એ તો બધી ખબર છે ભાઈ, તો પર્યા રહીએ ને છૂટ્યા રહીએ ને બધું હેડ્યું જાય. જો હા હા ઘેર શું કરશો?
ના માર નહીં આપવું. ના હું તો મારે કામ કરે જ જો.
અલ્યા પેલકો ચાર જણા હોય ઘરા ઘર જ રમબી કે પેલકો જો ગોઠો રમબી.
એટલે તું હું મારો જ બૂસ મારવા આવ્યો છો કે?
અલ્યા બહુ જ મારતા મારા ભલો છે, અમે ચિંતા ના કરે તું યાર. તાને ચિંતા ટેન્શન નહીં લેવાના, મારો ભલો છે, મારા ભણ્યો. તાન
એટલે હું સાથે રહ્યો ભલો હમો સર સાથે પણ આમ ચોખવટ
અરે સ ભલો મોટો દૈંગ છે ભલો, મારો ભોણિયો છે, તું કઈ ક્યાં કરે છે?
પણ એમને ખબર વગર તો યાર
ઓભરો ઓભરો ગોમવાળો, તમે જુગાર રમતા પકડો ને તો સરપંચની કોઈ જિમ્મેદારી રહેશે નહીં. આ ચોખ્ખા શબ્દ વાત
એટલે અમન હોભરાવા આવ્યો છે?
હોભરાવા નહીં, આખા ગોમને કહેવા આવ્યો છું.
તારું બેટ જા, તું જાવાથી કે લેબુ ગાલ દે નાકમાં હમણાં હાલ આખો રાત શેકોમાં હા નીકળી જા હમણાં.
બેમાં સમજાઈ દેજે, તખાન કહી દઉં છું. આ તો
મને તો બોલે જ નહીં તું જતો રહ
આ તો ફોલ્ડરી છે એટલે કીધું ના કે તને હું કઈ કેવું પડે મારે કોઈ.
જતો ન કાનો સંપલ મેલ્યો હમણાં.
તારું બેટ જાય બસ. અમે જ નડીએ છીએ તને, આઠામાં અમે જ નડીએ છીએ.
આ સપુ જોયું છે?
ઓના આના કેવું છે તા, કેવું છે તા?
તારે કે સપ્પુ હતા આગળ હમણાં કેસ કરશે પાછો. તું જા હેડ.
એક ફરક ખાલી જુગાર જુગાર રમતા પકડો, ખાલી જુઓ ખાલી, પછી તમારી હાલત થાય.
આનો કેસ તો કર.
અરે રંબાના રંબાના ને બધું તો વળકણ જ ના ખાજે અડ્ડો.
વાયકાણા જ રમવું સચા તારાથી
અરે મારો ભલો છે, હું તો મારો ભલો મોટો દઈંગ, મારો ભોણિયો એનો સાથ હોય ને
લાયો લાયો પાછો ભલો લાયો. શિયો છે ભલો? ખાલી મને કે ખાલી.
એ જે હોય મારા ભલો છે, મારો ભલાન તું ઓળખતો નહીં.
એ બધું તારા હું જોયા
આ ભલાનો પાવર છે તખાજીનો ભલાનો.
હમ ભલાના બોડામ લોટો મેલું. શિયો તો ખાલી ભલા નોમ લે ખાલી.
આ ભલાન તો હું બોડામ લોટો મેલ્યો, ભલો તને એક ગરદા જમીનમાં ગાલી દેવો છે હજી કાંઈ. મારો ભોણિયો છે એ તો.
હમ કશો વાંધો નહીં.
જા એ એ નેકા નેકા જા, સરપંચ ને કહી દેજે, કહી દે
ના ના આનો આભાર. વાયકાણા જ રમવાના તારાથી જે ફોતરું વખોટ અને વખોડ લેજે.
જા.
હા, તાપ તાપ તાપ.
ઓ સરપંચ સરપંચ ઉભો તો રો, ચાંદનો બુમા પાડું છું. શેઠ પેલી ઓયડીથી બુમા પાડતો પાડતો આવું છું.
હું સર તું બૂમો પાડે છે એમ કહું તને મેં કોમ માટે મોકલે તે કોમ કર્યું કે નહીં એમ કે ખાલી.
હા ખા દે પેલા આપણા ગોમમાં ભલો આવ્યો, ભલો ભલો.
હા, એ પાવ કોણ ગામમાં નવું ભલો આવ્યો? હું સરપંચ થઈને મને નહીં ખબર કોઈ ગામમાં આવ્યું એટલે નવું રહેવા આવ્યું કોઈ?
પેલા આખા ગોમમાં તમે કહેવા નતું મેકલ્યું જુગારનું બંધ.
હા
એ રહ્યું ગોમમાં કહેવા જો, આખા ગોમમાં કીધું, પણ પેલા બે મુરાડીઓ પાંચ જો ને એટલે એવું કીધું ખબર છે કે જુગાર તો અમે અમારા ઘર આગળ જ બેહીને જ રમશું, તારાથી જે થાય ને કરી લેજે તાન.
હા, એવું કીધું એમ તખાય નહીં એને એમ.
અને કી કે અમારે એક મોણસ છે કે ભલો કરીને, હવે ભલો કોણ છે એ મને નહીં ખબર.
એ હો કઈ નો ભલો ને મલો જે હોય એ બરાબર એને કા. બાકી ઘર પાસે રમવાનું પરિણામ એવું ને હજુ ખબર નહીં. આ સરપંચ બીના પંચાલ છે પાછા. ઓવા કોઈ જેવા તેવા સરપંચ નહીં. શાંતિ રાખ. બીજું કીધું
એમ કીધું કે તારાથી જે થાય તોડી લેજે બરોબર. હવે કી કે તારા સરપંચને લઈને આવો તો આયા ને ગમે તેને લઈને થાય કે અમારે ભલો આવી ગયો છે હવે તો એમ કીધું.
જે થાય એ કરી લેવાનું એમ કીધું ને.
હા હવે ભલો કોણ છે એવું ખબર હવે.
તું ખાલી શાંતિ રાખ. હજુ આ સરપંચની પોચ ચો ઉધી થઈને ચો ખબર છે હજુ એમને એમ થોડી કોઈ સરપંચ બની ગયા.
હું તો બહાર રહીને પકડાઈને તાને ખરા.
હમ શાંતિ રાખ, બોલતો ના વચ્ચે કોઈ.
હેલો,
હેલો,
જય માતાજી સાહેબ, કેવું મજામાં?
જય માતાજી. હા, મજામાં.
બીના પંચાલ બોલું.
હા, બોલો બોલો.
હા, ઓળખાણ પડી ગયા?
હા, ઓળખાણ પડી પડી.
હવે હું એમ કહું છું, આપણા આઠમમાં આવે છે કે તે ભાઈ હવે આઠમમાં તો તમને સાહેબ ખબર જ હોય છે કે બધા જો તો બધા પત્તા જુગાર બધું રમતા હોય છે.
હા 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 હા.
ટકા પૈસા વધારે લાવ્યો છો?
નહીં કોઈ વધારે લાવ્યો તો નહીં, આ થોડા આઠેમ કરા માપના હતા.
ઓછીના લઈ જાઓ, પાછા નહીં હાલતા ને એમને.
પેલા દીકુરાન પછી શાના આવે કીધું કે ના કીધું હમાસર પોકળાય.
આવતો જ હ. આ આવ્યો જો,
હા
એ આવ્યો.
અરે પેલા મેલામ તો કોઈ વાત જ થાય નહીં કોમ.
ઓહો,
હા
બેસજે જલ્દી, બેસજે ફટાફટ. લાયો ને પત્તો લાયો? મારા તો નહીં, ઉંદેડો ખાઈ ગયો.
આ તું દહ લઈ લેજે દહ.
આ તો યાર આઠમ આવડો ગુજામાં રાખું છું.
અરે પેલા મેલામાં કોઈ રમાય છે ધૂજ પર રાતી રાતી પોચ પોચ કિલો તો ખોડ આવે
હું વાત છે?
અને પાંચ હજાર રૂપિયા તો ભાડું આલે છે કે સર
એની બાજી રમાય.
હા,
તાન
બેહવા વાળો.
તો વાયકન તો ભાડું નહીં હાલવાનું કા?
હવે કશું ભાડું હાલવાનું નહીં.
અલ્યા આપણું પોતાનું ઘર છે, હું તો
આ
હા, એમ તો
ના પાડતો તો પણ આપણો ભલો બેઠો છે વાનામાં, આપણા ભાઈ બાપા.
ચિંતા કર્યા કર રમો તમે, ચિંતા ના કરો કોઈ બી. હા
એવું એમ વાંધો, ભલો બેઠો તો આપણું ચિંતા છે.
હા
અરે દહ ની નહીં રાખવી દો કે યાર,
અને એ
હા,
પાંચસો ની રાખો તું એ છે લાવ્યો છું દસ રૂપિયા.
અલે આ તો પાંચસો નો દાવ રાખો છો. લે પાંચસો.
આ ચેક થઈ જો કોક થાય.
હારો હારો પંતો નાખજે પા,
ઓવે
હારો ખોટો છે હા, બધો હારો જ છે પણ તો
એ કનો દાડ નહીં આવી ગયો, કોકનો નહીં આવ્યો.
મારો બાકી છે.
તો ટકા બાકી છે, ના ચાલે.
ભાઈ આવું ના ચાલે યાર.
હે બેમાં તારી અર્થ પેલી
હમ માં તો ટો ઠેકાણા વગરનું ચાલે ટકા
લે, પણ મોઢું બધું ઉંદેરા જેવું નીકળે તું એ. આબો થાય ના આબો મેકી દે.
લેવડો કના
હે તારી છે નહીં આબો લે ભાઈ ટીકા
નહીં
જ્યાં
નહીં, બરોબર
હે તારા
લેવડો આપણો
હોય તો નાખજે, પછી કહેતો ના કે લૂંટ્યા પાહર રહી.
પાંચસો આયા. એમ તો થોડો યાર મંદો પોસો છું હું.
લ્યો જ્યાં હેડો જ્યાં ભાઈ જ્યાં કોઈ નહીં હેડો લઈ જાઓ.
જેન
આવું.
હમ
લેડો તાર પહેલો દાનો જ પાડી દીધો તો વાળું.
હા તો ભાઈ આ તો હવું આનો નસીબ બધો.
હા, મારે તો પહેલો નેનો તો ધનનો જ નસીબ જોડ કર્યું મારે તો.
હવું આનો નસીબ. લે ભાઈ આપડા બીજા પાંચસો હેડો.
લેડો આપણા પાંચસો આવી ગયા.
લ્યો.
અલે
અરે દસ તું યાર શોથી લાવ્યો છે?
અલે આ વધારામાં દસ રૂપિયા વધારે, અલે વધારામાં દસ રૂપિયા વધારા ના આવે લાવ્યો તો.
અરે આ ફાટેલી નોટ લાવ્યો છે.
બકાવા નહીં લઈને આવ્યો તો હની નોટ.
હા
ના લે, વધારો થયો તો તે
જો ત્રણ જણા છે મજા આવે રમવાની.
મજા આવી.
હા દીકા આઠ જણા આવે કોઈ મજા ના આવે રમવાની,
એ વાત સાચી. બખાડા વધારે કરી યાર.
હમ આ બાળો થાય.
તાને આ ત્રણ દાના આવે ને
મજા આવે રમવાની.
આજ તો તાપ લાગે જ નહીં, મારે ભલો છે ને એટલે તાપ લાગે જ નહીં મને, ચિંતા જ નહીં.
ના
અને પછી આઠેમ છે પર રણુજા જઈએ આવીએ, રામપીરના દર્શન કરતા આવીએ.
હા, ખર્ચો કોણ ઉઠાવશે?
અરે હું કરી દે અઠ્યાવીસ તારી ગાડી લઈને જઈ આવીએ.
હા હા, જો
હવે આ તારી યાર છે.
આવું પાંચસો
હા બો તારા પત્તી હોય તો આવવાનું લાગે છે તે લાગશે તાર નાખ પાંચસો લે દીકા
એવું લાગે છે. લે
હવે મને એકદમ હજી ધોઈ લેવા દેજો. ચલો આપજ્યા.
જ્યાં.
ઓ
હા હા ઘડીએ પર સગ્ગો આવે. લે મેં જ્યાં. હા હા તો ઠીક લઈ જા.
અરે તખા હું કહું છું એટલે પોલીસ બોલીસ આવે એવું નહીં પાછું.
હા હા
ના આવે, ભલો છે
હા
ચિંતા કા કરે છે ભરાત તું તમારે ભલો સાહેબ તો
મારા પૈસા.
ના કે પોળી યાર સેવા દોડાયા હતા.
પૈસા પાંચસો નાખ્યા હો.
મને બધું કશું ના થાય.
હા હા, આ સરપંચને લોકેશન આલી છે. હા, પેલા જુગારા અમે વણ જ પકડવાના છે.
એ ભાઈ પેલા પૈસા નાખો.
લેવા દાન આવી ગયા આપણો.
લે કીધે મારો ધોની મથું આજનો ખેલાડી છું હું, શેઠથી રમું છું.
કેમ ઊંધું કર્યું છે
આવું ના ચાલે તખા.
ત્રણ વખત હું વેચ્યું, ત્રણ વખત ગયો. તમે એક જ આ વખત ટીપો છો મોદી. હા તો
નાખીને દેવાની યાર બાજી દઉં
હમ હમ
આ તો પેલો કપૂરિયો મળી ગયો કે બાકી બાજી તો હેરો જ રમો.
લેડો.
બાદશાહ તો પાછો એ રે તખા
હા પોલીસ હો ભાઈ, પોલીસ હે પોલીસ. હા ચુકલો પોલીસ આવી, મારે દસાની પોલીસ આવી.
તખા
અરે ચિંતા ના કરો, પોલીસ
પોલીસ તો છે પણ
ભોનો છે મારો,
ઓય પોલીસ આવી તો જો તો ખરા
ભોનો ચાલ્યા,
સાહેબ આવ્યો છે.
ભોનો છે મારો. પકડો તો ખરો જ કે
પોલીસ ભણો ને તારો બાપ પોલીસ નહીં દેખાતી પાછળ.
પેલા પેલા ભલાન બોલાય તું કહેતો તો.
ભલો એ જ ભોનો છે.
હા
વાહ બેસ બેસ ભોણા ભોણા મેકી દે મેકી દે યુવાન મેકી દે. હા મારા મોણ.
ના ચાલે મામા, આ બધું આ ચાલે ના, ના ચાલે અડીએ,
હા પણ આ તો આઠેમ છે તહેવાર છે તે રમ.
આ તારો બાપ હોય તારા દહાની પોલીસ અને વડનગરથી પોલીસ આવી.
એટલે મારે ભોણો છે તે ચિંતા ના કર, સોરાઈ દઉં હું.
ના ચાલે મામા, આ ના ચાલે, ના ચાલે અડીએ.
હા
સાહેબ પોપટ આવ્યો.
ના બાડી પકડો.
ભોણા તું તો એમ કહેતો હતો કે હું મોમાં હું શું
ના મોમા ના ચાલે, ઓ મોમા ના ચાલે. પકડો ભેદ પકડો.
ઈ ભોણો તો દંડો મોટો નહીં.
એ બાપા રે! પણ ભણા તું એમ કહેતો કોઈ કોમ કાતો જો.
આ ઉભો ના ચાલે, કોમ કરે તો પેલું આવે.
એ ભણા ઓખરી પર વાગી યાર. આહો. અરે અરે અરે, ભણા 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 ભણા, અરે ભણો કે કે મોકો કો હોય તો કે છે ભણો છે, પણ હું છે આ સરપંચ ને બધું કરેલું છે કામ.
તારું થાય તારું પેલા ભલા ભલાઈ કરે મહિના છે ને.
એટલે ભલો યાર, અમાર ભોણા નો ભલો છે.
લેડો પોલીસ સ્ટેશન હેડો, હેડો પોલીસ સ્ટેશન હેડો, હેડો.
અપા પૈસા નહીં મારા જોડે.
સાહેબ ભોણા
સાહેબ જવા દો.
ના, આમાં ના ચાલે આ બધું, ના ચાલે આ બધું.
એવું વાગ્યું છે સાહેબ.
હેડો.
અરે ભોણો એ ભલો મારો, આ ભલો જ છે મારો ભોણો. હા ભોણા જબ્બર વાગ્યો.
તારા ભલા ભલા તો આ બુલો તોડી નાખ્યો.
ભોણા છે ને છૂટી તે હાથે પર છૂટી જાવ હવે.
ના, આ તો કાર્યવાહી થાય પૂરેપૂરી.
ઓહો હા
એ એ એ હવે પૈસા પૈસા ખવડાય કે લેકલોમાં કર સાહેબ.
હાલો બધા કા માલ કુલો રાખો કરું.
હું કઉ છું
ભોણા
પૈસા પૈસા ના ચાલો આમાં.
વાહન બહાન કરી લીધો છે.
અલા એ તો આપણે રહોડું કરવા જવાના
એકન ખાવા ખાવા.
સાહેબ.
હમ હમ ભોણા વાત કહો વાત કહો બોલો.
ના ચાલે પૈસા પૈસા.
જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. આઠેમ નો જુગાર રમતા નહીં. આ તો અમારો ભોણો છે, બદલી થયેલી છે એટલે પણ છે કાર્યવાહી એને કમ્પ્લીટ કરવી પડે. ભોણા તું તાર લઈ જતા, બીજું તું કી.
હા,
હા હેલો ભાઈ, હેલો હેલો હેલો.
હેડો હેડો હેડો.
એ તો ઘેર વાગી ધાવા તો.
આઠમના આઠમના રામ રામ.